આજે આપણે વાત કરવાની છે ખાસ Banaskantha જિલ્લાની, કારણ કે Banaskanthaમાં અત્યારે સાંસદ ગેનીબેન ઠાકોર હોય કે પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, બંને અત્યારે નિરીક્ષણમાં નીકળ્યા છે.
એ આમ રસ્તો તો સીધે સીધો બ્લોક છે.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. વરસાદને લઈને ઘણા બધા વિસ્તારો પૂરગ્રસ્ત થયા હતા, પરિસ્થિતિ ખૂબ વધારે તંગ બની હતી. ઘણી બધી જગ્યાએ વરસાદ તો અટકી ગયો છે, પણ પરિસ્થિતિ હજુ નિયંત્રણમાં નથી આવી. પાંચ પાંચ આઠ આઠ ફૂટ સુધીના પાણી હજુ ઘણા ગામડાઓમાં ભરાયેલા છે. આજે આપણે વાત કરવાની છે ખાસ Banaskantha જિલ્લાની, કારણ કે Banaskanthaમાં અત્યારે સાંસદ ગેનીબેન ઠાકોર હોય કે પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, બંને અત્યારે નિરીક્ષણમાં નીકળ્યા છે. બંનેના વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે અને ઘણી બધી માહિતીઓ પણ મળી રહી છે. ખાસ આપણે Banaskanthaની વાત કરીએ તો વાવનું જે મોરીખા ગામ છે હજુ જળમગ્ન છે, પાણી ત્યાં ઓસર્યું નથી. પૂરગ્રસ્ત વિસ્તારો છે તેનો ખાસ તાગ મેળવવા માટે સાંસદ ગેનીબેન છે તે નિરીક્ષણ માટે નીકળ્યા હતા. Banaskantha જિલ્લાનું વાવ છે, સુઈગામ છે અને એ સિવાયના અનેક તાલુકાઓમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. ઘૂંટણસમા પાણી ઘણી જગ્યાએ ભરાયા હતા તો ઘણી જગ્યાએ પાંચ ફૂટથી પણ વધારેના પાણી ભરાતા લોકોને છે તે સલામત સ્થળે ખસેડવાની કામગીરી પણ કરવામાં આવી હતી અને જે પૂર આવ્યું હતું તેને લઈને ઘણી બધી નુકસાની વેઠવાનો પણ એ ગામડાઓને વારો અત્યારે આવ્યો છે. પાંચ ફૂટના જેટલા પાણી ભરાયા છે, ત્યાંની પરિસ્થિતિઓ ખૂબ વધારે તંગ બની હતી. ખાસ તે પરિસ્થિતિઓનો તાગ મેળવવા માટે ગેનીબેન છે અત્યારે નિરીક્ષણમાં નીકળ્યા છે. ભૂપેન્દ્ર પટેલની વાત કરીએ તો તે પણ અત્યારે ગામોના નિરીક્ષણમાં છે. Banaskanthaમાં સુઈગામ છે, વાવ છે, થરાદ તાલુકો છે, આ બધી જગ્યાએ અગિયાર સપ્ટેમ્બરના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે નિરીક્ષણમાં આવ્યા હતા. ગેનીબેન પોતે પાંચ ફૂટ ઊંડા પાણીમાં ઉતરીને પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે, ત્યાંનું નિરીક્ષણ કરી રહ્યા છે, લોકોની સાથે વાતચીત કરી રહ્યા છે. તેના વિડીયો આપણી સામે આવ્યા છે. સૌથી પહેલા તો વિડીયો પર નજર કરીએ.
આવે તો ઓલું પાણી
ખમાભાઈ, પેલો જેસીબી અહીંથી અહીંયા આવશે, આવશે. એ આમ રસ્તો તો સીધે સીધો બ્લોક છે.
આવે તો ઓલું પાણી.
ખમાભાઈ, પેલો જેસીબી અહીંથી અહીંયા આવશે, આવશે.
એટલે આ રીતની માહિતી અત્યારે Banaskanthaમાંથી મળી રહી છે. ઘણો બધો નુકસાની વેઠવાનો પણ વારો આવી શકે એમ છે. પરિસ્થિતિ નિયંત્રણમાં ક્યારે આવશે જોવાનું રહ્યું. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.